સ્વામીની જોડે ઘણા ફર્યા છીએ, રહ્યા છીએ. અક્ષર સ્વામી બહુ સિદ્ધાંતિક હતા, કડક હતા. એટલે નાના સંતોને કંઈ કામ હોય ને તો પછી મને કહે કે તમે સ્વામીને કહેજો ને એમ. એટલે એક વખત આ જ્યારે રસોડું બનાવ્યું ને, આપણે મેઇન અત્યારે ભોજનાલય બનાવ્યું, પછી અમે બે ત્રણ સંતોને બધું મેં કીધું આવો તમે આપણે ખરીદી કરવા જઈએ. એટલે સ્વામી માટે ડસ્ટબિન ને એકાદ બે ચંપલ ને એવું બધું લઈ આવ્યા. તો સ્વામી બરાબરના ખીજાણા કે હરિભક્તના પૈસા છે અને તમે મારે માટે વાપરો છો? અક્ષર સ્વામીએ કોઈ દિવસ નવું કપડું પહેર્યું નહોતું. ખરેખર આંખમાંથી આંસુ આવી જાય આપણને. સંતોના ઉતરેલા કપડાં સીવી અને ધોતિયા પહેરતા હતા, આ આપણે પ્રત્યક્ષ જોયેલું છે. એટલે આવા સંતના આપને સહયોગ થયા છે. અને આ બધા જ આપણા મૂળ ગુરુ શાસ્ત્રી મહારાજ, રાજકોટ ગુરુકુળના સ્થાપક, આ બધા જ પરંપરા ત્યાંથી આવી છે આપણી. અને એ આપણા બધાના ગુરુ. અને આ બધા જ બંને સંતોએ અને નાના સંતોએ ખરેખર ખૂબ પુરુષાર્થ કર્યો છે. એટલે હું તો ખરેખર અમારા જગદીશભાઈને ઓલા ભાઈ અમારા સાથે બે નવો પ્રોગ્રામ આપણે જ્યારે કર્યો ને ત્યારે શ્રીજી સ્વામીને એટલા બધા લીધેલા, એટલે શ્રીજી સ્વામીની આંખમાંથી આહુડા આવી ગયા કે અમે ન માગી શકીએ. સ્વામીએ તો ના જ પાડી હતી કે હું તો માગવાનો જ નથી, પણ તમે હારે તો રહ્યો, એટલે તોય થોડુંક પેલું લાગે ને એમ. પણ ખરેખર જો આ કંઈ તમારા માટે માગતા નથી, બરાબર, ભગવાન માટે માગવાનું એટલે બોલવું તો પડે જ. એટલે શ્રીજી સ્વામી અને આ બંને સંતોએ, ત્રણેય ચારેય સંતોએ જે કામ કર્યું છે ખરેખર અદ્ભુત છે. ખરેખર આપણે તો નાનું ગુરુકુળ બનાવવાની, આપણે મંદિર બનાવવાની વાત હતી અને જબરજસ્ત મંદિર બનાવ્યું. અને સ્વામી કહે તો ભગવાન દઈ દઈ પડશે, એટલે દઈ પડશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
जय स्वामीनारायण। मैं आ, बड़े गुरुजी थे तो उन्होंने मुझे एक बेस दिखाया था। मैंने उनसे कहा कि मैं आपके वचनामृत और के हिसाब से, शिक्षापत्री के हिसाब से मैं तो चल नहीं सकता, मैं आपके नियम पालन नहीं कर सकता, और स्वामीनारायण धर्म क्या है, मुझे प्याज लहसुन मत खाओ, ये मत खाओ, हम तो सिंधी हैं, प्याज लहसुन खाते हैं। उन्होंने बेस बताया सिंपल कि मन स्थिर करके भगवान को याद करो, उसमें ही भगवान मिल जाएगा। बस उस दिन से मैंने उनको गुरु मान लिया और बस ये। जय स्वामीनारायण।
ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, અમારા ગુરુજી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસ સ્વામી. આપણે ગુણાતીતાનંદ પરંપરાના આ બધા સંતો છે. ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય સ્વામીએ કીધું તેમ બાલમુકુંદ સ્વામી, એના શિષ્ય નારાયણ દેવાદાસ સ્વામી, એના શિષ્ય કૃષ્ણ કૃષ્ણજીવન સ્વામી, એના શિષ્ય આપણે ગોપીનાથજી પુરાણી સ્વામી અને એના શિષ્ય શાસ્ત્રી ધર્મજીવનદાસજી સ્વામી. સ્વામીએ એક વાત કરી હતી કે નારાયણ સ્વામીએ કે સ્વામીને ધોળા પહેરાવવાની વાત આવી અને બધા બહુ પેલું કરતા. રાજકોટ ગુરુકુળ મેમનગરના જ્યારે પાયાની સ્થાપના કરી ત્યારે સંતોએ એટલો વિરોધ કર્યો હતો કે ત્યાં હું ચારના પૂળા ભરશે, ત્યાં શું થશે, શાસ્ત્રી અહીંયા શું કામ કરે છે, એના ઓલામાં ન કરે, અહીં નરનારાયણ દેવમાં શું કામ આવ્યા. આવી બધી ઘણી વાત થઈ હતી. ઓગણીસો ને બાવન કે ત્રેપનની અંદર જ્યારે હું ગુરુકુળમાં હતો ત્યારે એમને ધોળા પહેરાવવાની વાત થઈ હતી અને એમને બોલાવ્યા હતા. ત્યારે એમણે જે ધૈર્ય રાખ્યું, હું એની હારે ગયો હતો, હું ચડ્ડી પહેરતો હતો ત્યારે ભક્તો નહોતા, મને હારે લઈ ગયા હતા. એ વખતે મોહન પ્રસાદ સ્વામી અને એ બધા હતા. પણ સૌથી જો કોઈને સ્વામીને મદદ કરી હોય તો ઈશ્વરચરણ શાસ્ત્રી સ્વામી હતા. એમણે ઈશ્વરચરણ સ્વામી એટલે બ્રહ્મચારી મહારાજ હતા, એને કૃષ્ણજીવન બ્રહ્મચારી હતા. એમણે ધૈર્ય આપ્યું અને સ્વામી એમને ઊભા જ રહ્યા, કાંઈ બોલ્યા જ નહીં કે જે કરવું એ કરે, પણ મારે ભગવાનને જ ભજવા છે અને કર્યું. આ જીવન એમણે કોઈ દિવસ પેલું કર્યું નથી. અને એણે અમારામાં જે આ બધું રેડ્યું એ બધું અત્યારે અમને બધું સમજાય છે કે ક્યાં કેવી રીતે શું કરવું. જો એ અમને ન મળ્યા હોત તો અમે ક્યાંય ભટકતા હોત. જય સ્વામિનારાયણ.
સ્વામી, જ્યારે આપણે વસઈ જવાનું હતું, જ્યારે હું નવમા ધોરણમાં ભણતો હતો અને ત્યારે મોટા સ્વામીને વસઈ ઉત્સવમાં જવાનું હતું અને ફરજિયાત હાજરી આપવાનું કીધું હતું કે સ્વામી તમે આવજો વસઈથી, વસઈના સંતોએ કીધું હતું. ત્યારે હું, મોનિલ, વિવેક સ્વામી અને સગન દાદા આટલા હતા અમે જોડે. જ્યારે ક્વાલિસ ગાડીનું એક્સિડન્ટ થયું હતું ત્યારે સ્વામી અમે બહાર નીકળ્યા ત્યારે શાસ્ત્રી સ્વામીને સ્વામી શાસ્ત્રી કહેતા કે શાસ્ત્રી ભગવાન ના પાડે છે કે આપણે નથી જવું એમ. પણ સ્વામીને કહે કે તમે જાઓ ને શાસ્ત્રી, તે સ્વામીને કંઈ અમદાવાદ કામ હશે પેપર માટેનું. ત્યારે સ્વામીએ કીધું કે ના સ્વામી, મારે થોડુંક કામ છે એટલે તમે જાઓ. ત્યારે સ્વામી શાસ્ત્રી સ્વામીએ કીધું કે ના તોય જાઓ ને તમે એમ. ત્યારે સ્વામીએ એટલા જ શબ્દો કીધા હતા કે શાસ્ત્રી તમારું કામ પડ્યું રહે અને તમારે થોડાક જ સમયમાં પાછું આવવું પડશે અમારી પાછળ એમ. ત્યારે અમે અહીંયા થોડાક દૂર પહોંચ્યા વડોદરાની વાસદ પાસે, ત્યાં જ તે એક પાલિશ ગાડીનું એક્સિડન્ટ થયું અને એક્સિડન્ટ એટલું જબરજસ્ત હતું કે અંદર બેસેલા કોઈ વ્યક્તિ જીવિત ન રહી શકે એવું એક્સિડન્ટ હતું.
વાસદ
કોઈ પણ આવતા હતા ત્યારે એમ કહેતા હતા કે સ્વામી બાપુ આમાં કેટલા કેટલા જણા વયા ગયા એમ, પણ એમાંથી એક પણ છોકરાને કે કોઈને કંઈ વાગ્યું નહોતું. ખાલી માત્ર સ્વામીને થોડોક મૂળગા પડખામાં વાગ્યો હતો. અને થોડીક વાર થઈ ત્યાં સ્વામીને ફોન કર્યો અને સ્વામી વાસદ એક હરિભગતને ત્યાં આવ્યા. ત્યારે સ્વામીએ એમ કીધું, જોયું શાસ્ત્રી, આવવું પડ્યું ને, કામ થઈ ગયું તમારું. આવા સાધુ જ્યારે હતા, ભગવાનની જોડે સાક્ષાત વાતો કરનારા સાધુ હતા કે જે માનસી પૂજા સવારે કરતા ત્યારે માથે ઓઢીને વાતો કરતા, માથે ઓઢીને માનસી પૂજા કરતા ત્યારે સાક્ષાત ભગવાન જોડે વાતો કરતા, આવા સાધુ હતા. આવા તો સ્વામીના મારી પાસે બે ત્રણ પ્રસંગો છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
આમ તો વાત બહુ મોટી છે, પણ અત્યારે આપણી પાસે સમય નથી. પણ બધા મંદિરો હું ફરી વળ્યો છું, બધા મંદિરે દર્શન કર્યા છે, બધી જગ્યાએ ગયો છું, પણ આવા સંતો મેં ક્યાંય જોયા નથી. આ હું દિલથી વાત કરું છું આજે. આમ તો સ્વામીના વખાણ કરીએ ને તો સ્વામીને ગમતું નથી, પણ આજે મારે એમને વાત તો કરવી જ છે. વાત કરું શ્રીજી સ્વામીની. શ્રીજી સ્વામી આપણને પોતાના માને છે. વિવેક સ્વામી મા જેવો સ્વભાવ છે, જ્યારે આવો ત્યારે એમ કે જમીન જજો. બધા સંતોની અત્યારે વાત કરવાનો આપણે ટાઈમ નથી. આપણા ગુરુજીની વાત કરીએ, બે વર્ષ પહેલાં અશ્વિનભાઈએ ગુરુજીની બે વર્ષ પહેલાં ભૂતકાળની વાત કરી હતી, પણ હું અત્યારે વર્તમાનની વાત કરું છું. આ ગુરુજી એમ કહે છે, હું ક્યારેય માગતો નથી, સ્વામી વખાણ નથી કરતો, જે છે એ કહું છું, સાંભળજો, ગુસ્સે ના થતા, આશીર્વાદ આપજો. સ્વામીએ એમ કીધું માગતો નથી. અમારી પાસે એકવાર અમે બેઠા હતા, હું, મધુભાઈ અને બીજા ભાઈ, અને ગુરુજીએ કીધું તમારી પાસે મારે માગવું છે. હું તો વિચારમાં પડી ગયો. મેં કીધું મધુભાઈની તો કેપેસિટી છે, ગમે એટલું આપી શકે, પણ મારું બે ત્રણ વાર કીધું માગું માગું, અમે કીધું માગો. અને મેં તો નિશ્ચય કર્યો તો ગુરુજી જે કે એ આપવા તૈયાર છું, પણ ગુરુજીનું વચન ફગાવીશ નહીં, આવું મેં નિશ્ચય કર્યો હતો. ગુરુજીએ હું માગ્યું એ તમે સાંભળજો. ગુરુજી એમ કીધું તમે બંને પૂજા કરો છો? અમે કીધું હા. તો કે તમે બંને ચાંદલો કરતા જાઓ. આવા ગુરુજી, વિચાર તો કરો, આપણું વિચારે છે આ ગુરુજી. કોઈ દી હાથ લાંબો નથી કરતા, આપણા માટે ગુરુજી ભગવાનને પ્રાર્થના કરે છે. આવા ગુરુજી, આવા સંતો ક્યારેય ન મળે. પણ હું માનું છું કે મારા નસીબ જોગે મને આવા ગુરુ મળ્યા છે. હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય સ્વામિનારાયણ.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
સ્વામીએ ચપ્પલની વાત કરીને કે આ લઈ આવે, પણ સ્વામી મારો સંત મીરાજ જ્યારે તમને વડતાલ ઉત્સવ હતો ને ત્યારે એ સ્ટેજની સેવામાં તો તમને લઈ જવા મૂકવામાં, ત્યારે મારા છોકરાને શરમ આવતી હતી કે સ્વામીના ચપ્પલ એવા છે કે પપ્પા કે કોઈ ના લે એમ. છેલ્લે ચપ્પલ વધે આપણા સંતોના જ એમ. હરિયાળા ગુરુકુળના સંત કે સ્વામી પપ્પા એ કે સંતોના ચપ્પલમાં કે મોચી કે રિપેર કરવા ના પાડે છે કે એટલા તૂટેલા ચપ્પલ, એટલી સાદગાઈ એમ. પછી હું કહું તો તને જો શરમ આવતી હોય તો ચપ્પલ લઈ આવી જા. પછી દરેક સંતોને માપ લઈ અને ચપ્પલ લઈ આવ્યો. આજે ગમે ત્યારે સંતો જતા હોય તેના પગ જોવે પહેલાં કે સ્વામીના ચપ્પલ તૂટી ગયા. અને ખરેખર આપણા સંતો એકદમ તમે તમને શરમ આવે કે આવા સંત ચપ્પલ પહેરીને બધા સંતો જાય છે કથામાં, બધી જગ્યાએ પ્રસંગમાં જાય છે. અને એ તો કરતાં સ્વામી એ વાત કરીને જ્યારે વિવેક સ્વામી ફોરેન ગયા ત્યારે પેલા મજૂર નહીં ઓલો બગલ થેલો લઈને જતો હોય એવી રીતે થેલામાં જાય અને પછી એલા એરપોર્ટવાળાએ ફેંકી દે એમ કે ભાઈ આ પ્લેનમાં ના ચાલે એમ. તો એ બગલ થેલો હોય ને આમ તેમ ફરે એરપોર્ટ ઉપર, ત્યારે આપણે એમ થાય કે એટલી બધી સાદગાઈ. અને એ સ્વામીનો એવો હાકો છે આપણા શાસ્ત્રી સ્વામીનો, ગુરુજીનો, કે ભાઈ સાદાઈ સાદાઈથી રહેવું. આજે સંતો હવે એરપોર્ટ ઉપર જાય તો અમે ખાસ ધ્યાન રાખ્યું છે કે સ્વામીભાઈ બેગ કેવી છે. અમે સ્વામીને કહીએ સ્વામી ના ના અમારી પાસે જોડે છે, અમે લાવી દઈશું. સ્વામી આ તો અમારી ફરજ છે, એટલે હવે ક્યારેય કહેતા નહીં કે આ લાવી દે એમ. અને તમારે તો અહીંયા અંધારામાં જંગલમાં ભટકવાનું હોય, જીવજંતુ રાતે રખડતા હોય, સારા ચપ્પલ પહેરવા જ પડે સ્વામી.
હવે
તો અમે લઈ દઈએ તો સંતોને ખીજાતા નહીં. અને તમે મને મારી હાજરીમાં સંતોને ખીજાવો, કેમ તમે મગાવો છો એની જોડેથી? એટલે સ્વામી ધન્યવાદ, રાજી રહેજો. મારું જ્યારે ઓપરેશન થયું ત્યારે સ્વામીએ હરિકૃષ્ણ મહારાજને જળ ધરીને કીધું કે ખબરદાર છે કે આ ભગવો લાશ છે, જો આનું ઢાંકણું આનું ઘરનું ઢાંકણું જો ખુલ્લું થશે ને તો એ કે આ ભગવાનની તાકાત છે કે આનું કંઈ થવું ના જોઈએ એમ. આ ભગવાનની તાકાત છે. સ્વામીએ હરિકૃષ્ણ મહારાજ છે ને મહારાજ જે એને જળ ધરી અને એને ખબરદાર મહારાજને કીધું હતું કે આ ઘરનું ઢાંકણું ખુલ્લું ના થવું જોઈએ. તો આવા સંતની તાકાત છે. અને ચાચુ કહે છે બધાને, અને બધાને કડવું કહે છે, એટલે થોડું ખરાબ લાગશે બધાને. ખરેખર હકીકતમાં એની સાદકાઈ જુઓ, એની તમે જુઓ ને એના આ શ્રીજી સ્વામી બધાને સવારે સારા સારા વીણેલા મોતી કે સાગરના મોતી તમને મોકલે છે ને, એની પર વરસાદ ટપકા પડતા હોય છે. ચોમાસામાં તો એના રૂમમાં બેસાય જ નહીં. અને એ લોકો જ્યારે સૂવે છે ને ત્યાં તો સાપ આટા મારતા હોય, સાપ. તો આ સંત આશ્રમ બનાવ્યો, જેણે પણ દાન આપ્યું, ધન્યવાદ છે જગદીશભાઈ. સંતોને રહેવાનું તો ઠેકાણા કર્યા. હવે સારું, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
અમે તો એમના ગુરુકુળના દીકરા સમાન કહેવાઈએ, એટલે અમે વખાણ કરીએ એ વ્યાજબી નથી. પણ હંમેશા અત્યારના જે છોકરાઓ અને જે માહોલમાંથી ઘરેથી અહીં છાત્રાલયમાં આવે છે અને એમને રાખવા અને છાત્રાલય જે રીતે ચલાવવું બહુ જ અઘરું કામ છે, સખત અઘરું કામ છે. તેમ છતાં એ અમને એમના દીકરા ગણીને આ છાત્રાલય જ્યાં સુધી તમે બધા અહીંયા ટીચર છો ત્યાં સુધી મારે ચાલુ રાખવાનું છે અને આ સમાજની સેવા કરવાની છે.
એ બધા
એટલે એ એટલી બધી એમની અમારા પ્રત્યેની લાગણી છે. અને વિદ્યાર્થીઓ માટે કોઈ પણ વિદ્યાર્થીને ક્યાંય તકલીફ પડે, બહુ મૂંઝાતો હોય તો છેલ્લે શાસ્ત્રી સ્વામીના શરણમાં જાય અને એનો પ્રશ્ન હલ થઈ જાય, એવા ઘણા કિસ્સા છે. અહીંયા એ બધું રજૂ કરવા રહીએ તો આજે ટાઈમ ઓછો છે, એટલે ફરી એની ચર્ચા આપણે કરીશું ચોક્કસ.
સ્વામિનારાયણ.
જય.
હું સ્વામિનારાયણ સંપ્રદાય બાપ દાદાના વખતથી પાળું છું, પણ સંતોના ડાયરેક્ટ સંસર્ગમાં પહેલી વખત અહીં હરિયાળા ગુરુકુળમાં આવ્યો. જગદીશભાઈ અમારા શેઠ છે, એમનું ઘણું બધું અમે કામ કરીએ છીએ, એટલે એમણે મને અહીંયા સત્સો સંતોની જોડે સત્સંગ કરાવડાયો અને અહીંયા કામ બાબતે એમને મળવાનું આવવાનું થયું. તો ઘણા બધા મંદિરોમાં આપણે જઈએ છીએ, ઘણા વિવિધ જાતના મંદિરો બને છે, અદ્ભુત મંદિરો બને છે, આટલા કરોડ રૂપિયાનું, આટલા અબજ રૂપિયાનું દુબઈમાં બન્યું, અમેરિકામાં બન્યું, આવું બન્યું. સંતો જ્યારે જુઓ ત્યારે જ્યાં જુઓ ત્યાં માગતા હોય છે અથવા તો એવું પ્રસાર કરતા હોય છે કે ભાઈ હરિભક્તો કંઈક દાન કરે, આટલું કરે, આમણે આટલું કર્યું, તમે આટલું કરો. અહીંયા અમે જ્યારે પહેલી વખત આવ્યા તો સંતોનો અભિગમ આખો જુદો હતો. જુદો એટલે એવો કે કંઈ પણ માગવું નથી. અમે આજ સુધી ક્યારેય પણ કોઈ પણ હરિભગત જોડે માગ્યું નથી. ભગવાને એમના આશીર્વાદથી અમને જે કંઈ પણ આપ્યું છે અને એમાં જ અમે સુખી છીએ અને ખુશ છીએ, આવો એમનો અભિગમ હતો. તો પહેલું તો અમારે જ્યારે સંસ્થામાં જોડાયા અને સંતોની જોડે સત્સંગમાં આવ્યા તો જગદીશભાઈએ અને અમારે એવો એક પ્રયત્ન કરવો પડ્યો કે તમે જો આ જમાનામાં એકવીસમી સદીમાં કંઈક કરશો નહીં, કંઈક કહેશો નહીં તો તમને કોણ જાણશે? તમે આયા અને તમે જતા રહ્યા એવું થશે. એના કરતાં સંસ્થા આટલી સરસ છે, આટલું સરસ આપણું કામ છે, સંતોનો એટલો સરસ સ્વભાવ છે કે ક્યારેય પણ કોઈ પણ દિવસ કોઈ પણ વ્યક્તિ હરિભક્ત જોડે ક્યાંય પણ કંઈ પણ માગવું નહીં. પેલું તમને આશ્ચર્ય થયું કે અમે કીધું ને કે તમે માગો તો કે ના, અમારું કામ નહીં. મોટા સ્વામીએ તો ચોખ્ખું કહી દીધું અને આજ સુધી એ ક્યારેય કોઈને પણ એવું નથી કહેતા કે તમે કંઈક આમાં દાન, કંઈક ધર્મા દો, કંઈક તમે યોગદાન આપો.
માંડ માંડ કરી અને અમે શ્રીજી સ્વામીને અને ઋષિ સ્વામીને તૈયાર કર્યા કે ભાઈ સમાજમાં તમારે માગવાનું છે ખરું, પણ તમારા માટે નથી માગવાનું. ભગવાનનું મંદિર, ભગવાનનું ધામ અલૌકિક વસ્તુ બની રહી છે અને એના માટે તમારે સમાજની વચ્ચે જઈ અને કહેવાનો છે, એનો પ્રચાર કરવાનો છે, પ્રસાર કરવાનો છે. આ રીતના મને પહેલો અનુભવ મારા જીવનમાં પિસ્તાલીસ વર્ષની ઉંમરે થયો કે આવા પણ સંતો હોય છે કે જે ખરેખર ક્યારેય પણ કોઈ પણ જોડે હાથ લાંબો નથી કરતા અને બે હાથ જોડીને એવી જ ભાવના રાખે છે કે ભગવાન હંમેશા બધાનું ભલું કરે. તો હું એવું આજે ગુરુપૂર્ણિમાના દિવસે આ જગ્યાએ ઊભો રહીને ભગવાનને પ્રાર્થના કરું છું કે આ સંતોની જે કંઈ પણ ભગવાન ઈચ્છા હોય એ બધી પૂરી કરે અને આપોઆપ એમને એવા આશીર્વાદ આવે કે લોકોના મનની અંદર ભગવાન વાસ કરે અને એમનું કામ અલૌકિક રીતે પૂરું થાય અને આ મંદિરનું સરસ મજાનું અદ્ભુત અને અવિસ્મરણીય એવું સરસ મજાનું ઉદ્ઘાટન થાય. નમોસ્તુતે.